વહેલી સવારે પીએમ મોદી એ સિંહ દર્શન કર્યું બાદમાં પીએમ મોદી એ સિંહ સદન ખાતે રાષ્ટ્રીય વન્યજીવ બોર્ડ ની સાત બેઠક ની અધ્યક્ષતા કરી વિશ્વ વન્ય દિવસ અંતર્ગત બેઠક નું આયોજન કર્યું જેમાં બેઠકમાં રાષ્ટ્રીય વન્યજીવ બોર્ડ ના સભ્યો હારે એક મહત્વની બેઠક પર ચર્ચા વિચારણા આ બેઠક સિંહ ખાતે બંધ બારણે યોજાઈ હતી બેઠક અંગે પીસીસી ઓફ એપી સિંઘે જણાવ્યું કે બેઠકમાં નિશ્ચિત એજન્ડા પર ચર્ચા કરવામાં આવી પ્રોજેક્ટ લાયન પ્રોજેક્ટ એલિફન્ટ સહિતના મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરાઈ પીએમ મોદીએ ખાસ સિંહ સંરક્ષણ અને સંવર્ધન મામલે જનભાગીદારી વધારવા અનુરોધ કર્યો ઉપરાંત નેશનલ રેફરલ સેન્ટર ફોર વાઇલ્ડ લાઈફ સેન્ટરનું ઈ શિલાન્યાસ પણ કરાયું જે જૂનાગઢ ખાતે ભવિષ્યમાં નિર્માણ પામશે મહત્વનું છે કે પીએમ બન્યા બાદ પ્રથમ વખત શાસન પ્રવાસે નરેન્દ્ર મોદી આવ્યા હતા અને ગઈકાલ સાંજના સમયે તેઓનું અહીં આગમન થયું હતું સિંહ સદન ખાતે તેઓએ રાત્રિ રોકાણ કર્યું શાસન ગીલ ખાતે નેશનલ બોર્ડ ઓફ વાઇલ્ડ લાઈફ ની સાતમી બેઠક નું આયોજન શાસન ખાતે થયેલ છે આ નેશનલ બોર્ડ ઓફ વાઇલ્ડ લાઈફ ના ચેરમેન માન્ય તો કાલે માન્ય વડાપ્રધાન આ તો નેશનલ લેવલ ના જુદા જુદા પ્રોજેક્ટની ચર્ચા થઈ છે જેમાં આપણે લાઇન પ્રોજેક્ટ લાઇન છે પ્રોજેક્ટ એલિફેન્ટ છે પ્રોજેક્ટ ડોલ્ફિન છે પ્રોજેક્ટ ચીતા છે પ્રોજેક્ટ લેપર્ડ લેપર્ડ સ્નો લેપર્ડ છે એવા આખા દેશના અંદર જે અગત્યના અગત્યની પ્રજાતિઓ છે એને કન્ઝર્વેશન માટે ચર્ચા કરવામાં આવી છે અને જુનાગઢ ખાતે જે આપણા નવા રેફરલ સેન્ટર જે તૈયાર કરવામાં આવશે એની પણ ચર્ચા થાય સર પ્રોજેક્ટ લાઈન એશિયાટિક લાઈન નું આહબ છે તો પ્રોજેક્ટ લાઈન ને લઈને શું ચર્ચા કરમ છે આગળ વિશેષ શું એમાં પ્રોજેક્ટ લાઇન તો અમલમાં છે જ માનનીય મુખ્ય પ્રધાનમંત્રીએ પંદર ઓગસ્ટ બે હજાર વીસમાં ડિક્લેર કર્યા હતા ત્યારથી ચાલે છે અને બહુ સારી રીતે जैसे आपने सौ चुम्बत्तर जटला लाइन थी गया है पहला अपने पंदर हज़ार स्क्वर किलोमीटर में त्र जिलाओ में था आज नौ जिल्लाओं तीस हज़ार स्क्वायर किलोमीटर में संख्या बढ़ी गई है पर साहेब ने भार छे कि जन भागीदारी आम बहुत जरूरी है

ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ